હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આપણે આની પહેલાંના વિડીયોમાં વજન એટલે શું તેના વિશે ચર્ચા કરી હતી અને તેની પહેલાંના વિડીયોમાં દળ એટલે શું તેના વિશે ચર્ચા કરી હતી. તો આજે આપણે આ વિડીયોમાં દળ અને વજન વચ્ચેનો તફાવત શું છે તે સમજવાનો છે. વિડીયોને શરૂ કરતા પહેલાં જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક અને તમારા મિત્રો સુધી શેર કરજો અને જો ચેનલમાં નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે દળ અને વજન વિશે આની પહેલાં શીખી ગયા છીએ. હવે તેમની વચ્ચેનો તફાવત શું છે તે આપણે શીખવાનું છે. હકીકતમાં આપણે દળ અને વજન વચ્ચે કાંઈ ફેર નથી, વ્યવહારમાં એવું સમજી છે. દળ એ જ આપણું વજન છે, આપણે તેવું સમજી છીએ, પણ દળ અને વજન વચ્ચે સૂક્ષ્મ તફાવત છે. તો આ શું તફાવત છે તે ચાલો સમજીએ. દળ એટલે શું? તો પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને તે પદાર્થનું દળ કહે છે. કોઈ પણ પદાર્થ છે તેમાં જે દ્રવ્યનો જથ્થો છે તેને તેનું દળ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે વજન એટલે શું? તો કોઈ પણ પદાર્થ હોય તેના પર જે પૃથ્વી ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે, એટલે કે પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને તે પદાર્થનું પૃથ્વી પર વજન કહેવાય, અથવા તો કોઈ પણ પદાર્થ છે એના ઉપર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે તેને પદાર્થનું વજન તરીકે ઓળખવામાં આવે છે. દળ છે એને કોઈ પણ દિશા હોતી નથી, એટલા માટે તે અદિશ રાશિ છે, માત્ર તેને મૂલ્ય જ હોય. આપણું દળ છે એ એવું નથી કે પશ્ચિમ દિશામાં જ હોય કે પૂર્વ દિશામાં જ હોય, એને કોઈ દિશા નિશ્ચિત નથી, કોઈ પણ દિશામાં આપણે દળ માપી શકીએ છીએ. એટલે કે એના માત્ર મૂલ્ય હોવાથી દળ એ અદિશ રાશિ છે. જ્યારે વજન છે એને દિશા અને મૂલ્ય બંને હોવાથી વજન એ સદિશ રાશિ છે. વજનને કઈ દિશા હોય? તો કે ગુરુત્વાકર્ષણ બળની દિશા હોય, આથી વજન એ સદિશ રાશિ છે. પદાર્થનું દળ છે એને ટૂંકમાં સ્મોલ એમ વડે, જ્યારે પદાર્થનું વજન છે એને ટૂંકમાં ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. અને કોઈ પણ પદાર્થનું વજન શોધવા માટેનું સૂત્ર ડબલ્યુ બરાબર એમ જી છે. જી ગુરુત્વ પ્રવેગ છે અને એમ છે એ પદાર્થનું દળ છે. ત્યાર પછી આપણે તેના બંનેના તફાવત વિશે સમજીએ તો ત્યાર પછી દળ અને વજન વચ્ચેના તફાવતમાં દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે.
આપણે જે આપણું માપીએ છીએ એ વજન નથી માપતા. આપણે બોલીએ છીએ કે મારું વજન ચાલીસ કિલોગ્રામ છે, પણ હકીકતમાં એ વજન નથી, એ શું છે કે દળ છે. આપણે આપણું દળ કયા એકમમાં માપીએ છીએ? તો કે કિલોગ્રામ. વજન એક પ્રકારનું બળ જ છે, એટલા માટે તેનો એસઆઈ એકમ જે બળનો એસઆઈ એકમ છે તે જ છે, એટલે કે વજનનો એસઆઈ એકમ ન્યૂટન છે. આ કિલોગ્રામને ટૂંકમાં કેજી વડે અને ન્યૂટનને ટૂંકમાં કેપિટલ એન વડે પણ દર્શાવવામાં આવે છે. કોઈ પણ પદાર્થનું દળ છે એ ભૌતિક તુલા કે ત્રાજવાની મદદથી માપી શકાય છે, પણ પદાર્થનું વજન માપવા માટે સ્પ્રિંગ કાંટો વાપરવામાં આવે છે. ત્યાર પછી છે, પદાર્થનું દળ દરેક જગ્યાએ અચળ રહે છે, એટલે કે તમે તમ સ્થળ બદલાવો તો તમારું દળ બદલાતું નથી. ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિનું દળ ચાલીસ કિલોગ્રામ છે, તો તે વ્યક્તિ પૃથ્વી ઉપર રહે તો તેનું દળ ચાલીસ કિલોગ્રામ રહે છે. જ્યારે આ ચાલીસ કિલોગ્રામ દળ ધરાવતી વ્યક્તિ ચંદ્ર પર પણ પર જાય તો તેનું દળ ત્યાં પણ ચાલીસ કિલોગ્રામ જ રહે છે, એટલે કે દળ અચળ રહે છે. જ્યારે પદાર્થનું વજન અચળ રહેતું નથી. દરેક જગ્યાએ પદાર્થનું વજન બદલાય છે, અચળ રહેતું નથી. શા માટે? કારણ કે આપણે આગળ જોયું કે વજન શોધવા માટેનું સૂત્ર છે ડબલ્યુ બરાબર એમ જી. દરેક જગ્યાએ ગુરુત્વ પ્રવેગ સ્મોલ જીનું મૂલ્ય એક સમાન ન હોવાથી દરેક જગ્યાએ પદાર્થનું વજન બદલાય છે. તો તે પદાર્થનું વજન કેના ઉપર આધાર રાખે? તો કે તેનું જે તે સ્થળના સ્મોલ જીના મૂલ્ય પર આધારિત હોવાથી તે દરેક જગ્યાએ અચળ રહેતું નથી, એટલે કે બદલાય છે. તો આ હતો દળ અને વજન વચ્ચેનો સૂક્ષ્મ તફાવત. I hope કે તમને સમજાણું હશે. જો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આભાર.